ઉઠ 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 ઉઠ. કોણ છે?
હમ હમ કઈ કઈ લાગે. કોણ છે? હમ કોણ છે? હમ કોણ છે?
કોણ હતું? કોણ હતું? ભૂત હતું? ના ના, માથા વગરનો ખબી હતો. હતું શું નક્કી કારણ હતું કાંઈક, કાંઈક તો હતું યાર. શું હતું? પેલા પણ શું શું યાર?
ધબા, મેં કઈક દેખ્યું તું મારું દીકરા, કઈક દેખ્યું તું.
બોલ ભીમા, શું હતું? શું હતું? શું હતું? શું પણ કાંઈ કાંઈક.
હા, તમે આટલા બિયાયેલા છો, તમે કઈ જોયું?
અરે ભાઈ, પીછા કરીને આમ ફફડાટ ઉપડી ગયો, આમાં રૂએ રૂએ હું આટી ઊભી થઈ ગઈ.
મારું દીકરું શું હોય છે?
શું થયું? શું થયું તો કયો મને તમે.
ઓલા જીતુભાઈ ની અહીંયા જઈએ, એની ઘરે જાય, એ કઈક હિંમત વાળા છે.
જીતુભાઈ નહીં દેખાણા નથી.
આમાં તો આપણે બે બે ફફડી મરી જઈશું.
હા, અરે હા, એની પાસે જવું પડશે, એની પાસે જવું પડે ને.
હાલો એના ઘરે આઈલા જાય. હાલો હાલો આઈલા જાય. હાલો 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 હાલો.
ઉપર ઉપર રસ્તામાં ભેગું થઈ ગયું તો ફોન જ કરો ને.
તો એક કામ કરો, તમે હિંમત વાળા મોર છો, તમે હાલો મોર, તમે હિંમત વાળા.
ના, ફોન કરી, ફોન કરી.
ફોન કરો, ફોન કરો.
વેલા પણ આવો તો ખરા યાર, તમે વાત શું કરો?
ના ના, મારે નથી એવું ભાઈ.
વેલા પણ જીતુભા સમજો તો ખરા ને. હું ને ભીમભા બે બેઠા હે, જલ્દી આવો.
હા, પણ કઈ કઈ જગ્યાએ બેઠા?
આપણા જૂના સ્થળે આપણે મીટિંગ જમાવી, અડ્ડો જમાવી, જલ્દી આવો, જલ્દી.
હા, પણ યાર મને આવવામાં બીક લાગે,
અરે પણ આવો તો ખરા હવે.
મને લાગે બીક.
હા આવો આવો કઈ આવો.
આવો આવો.
આ જીતુભાઈ છે, બીજું કોઈ છે? ના ના ના, જીતુભાઈ, જીતુભાઈ,
હા ભૂપા,
બે બે અમે કઈ જોયું છે અમને તો બે. એટલે આને કઈક જોયેલ લાગે હોય, એને બીક લાગે લાગે.
આ તો ભાઈ મારે ગાડી વાળા મારે આમ પોટલી પકડી લે ભાઈ.
હા ભાઈ, તમે તો કહેતા હતા ને, મેં તો હું તો સુડી લારું વાતો કરું, તમે અમારી માં બી ગયા. હા ભાઈ, આ ખૂની થઈ હો.
પેલા
હવે આનું સાયલેશન હાવ દબાઈ ગયું છે શું?
અલા અલા થાય નહીં લે.
એટલે ભાઈ તમે આટલા બધા કેમ બિયાવો છો? એટલે કાંઈક તો બોલો.
પણ તું બોલવા આવે પણ ધંભા ભાઈ ભાઈ ધીંભા ધો
હા જીતુભાઈ, અરે ગંફા, આને કાંઈક જોવો તો ખરા, કાંઈક બીજું કઈ નથી થયું ને?
પણ ધીંભા પેલા વાત સાંભળો તો ખરા એને એને સાંભળો.
ના, પણ આપણા કરતા તો આ વધારે બિયાય છે.
આ જીતુ જીતુ આ ખબર છે તો આપણે શું કર્યું?
એટલે આમ એટલે કાંઈક બોલો તો અમને કાંઈક શાંતિ મળે.
તમને કઈ ખબર છે?
ના
ના
મને ખબર નહીં.
ના ના.
મેં તો શું કહું,
હમ
મને ખાકો ગયો પેલા
હમ એટલે એવું તો અમારે થયું હતું.
હા
કહ્યું ને,
હા
હા
સાંભળો તમે, સાંભળો, ખાકો ગયો બે છે, ખાકે એમ બેઠું બે છે.
હમ
મેં કીધું, મેં કહું ભાઈ માતાજીને યાદ કરી દીધા, ભગવાનને યાદ કર્યા, હનુમાન બાપાને યાદ કર્યા. સમજો કેવું
હવે આપણા ત્રણેય બિયાયેલા, હવે આમાં એ હિંમત તો કઈ નથી.
સાંભળો તો એ ભાઈ, મારી વાત સાંભળો, દુઃખની વાત સાંભળો. મારું દીકરું મારું ઊંઘી ઉઠાવ્યું ને ભૂગું ગયું, હમકું મોઘું હતું, એનું મોઢા વગરનું,
એટલે હા, એવું જ હતું, માથું ખુડમુડ જેવું,
માથા વગરનું હતું હોતા હતા.
માથા વગરનું એ જે હોય માથા વગરનું હોય કે હું તો મારી મને સંભળ સંપર સંપર પહેવા ન કરું, ભાગી જ ગયો.
ખુડમુડ જેવું હતું કાંઈક.
હું પકડ્યો
તો આપણે એક કામ કરો, હવે બાબુલાલને આપણે મળવા જાય એના,
હવે બાબુ એ એ બાબુ કે માંગે નહીં પડી ગયો હોય ને.
એલા એ તો હાવ બાપ આપણો હાવ નબળો માણસ છે.
એટલે હાવ બીકણો માણસ છે,
રાખો, હું ફોન કરું.
આપણી કરતા તો વાતમાં ફોન
ઉભા ઉભા ઉભા
તો આપણે એને તો જાણ કરો કે ભાઈ તમે તો ઠીક છો ને.
ઉભા ઉભા,
આપણે તને તો આને
રિંગ જાય, રિંગ જાય છે. હા બાબા,
હા,
કઈ બાજુ
અરે છો,
એને બેવા નથી આવું?
હાલો આવો.
આપણે બે ખાકી આવો કારખાને.
હા,
હા આવો. હા, તમે કઈ નવું નવું બાબા આવે છે.
શું
શું મજામાં?
હા બાબા
ભાઈ નથી લા,
કેમ છે?
હા
આપણે ત્રણેયને તો તોફા મારી, બાબાઈ તો કઈ મનમાં
હા જીતુભાઈ,
બાપા મને બહુ બીક લાગે.
નથી. હઈ
શેની બીક લાગે?
વાત
અરે તમે તો કાલ બધા મોટી મોટી વાતો કરતા હતા ભૂતની, તો શું થયું ઘડીક?
બધી વાત સાચી. ના પૂછો.
અરે બાબા, હું હું તો.
હમ.